બનાસકાંઠા જિલ્લાના પાલનપુર શહેરના પશ્ચિમ પોલીસ સ્ટેશન વિસ્તારમાં જિલ્લા એલસીબી દ્વારા એક મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો બાતમીના આધારે જિલ્લા એલસીબી પોલીસે સીએનજી પેટ્રોલ પંપ સામેના આવતા પાન પાર્લર નજીક એલિવેટેડ બ્રિજ નીચે હોન્ડા સિટી ગાડીમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂ જપ્ત કર્યો છે. તો આ દરમિયાન આઠસો ને તેર દારૂની બોટલોની કિંમત બે લાખ તોતેર હજાર નવસો ને એક્યાસી રૂપિયા અને ગાડી સહિત કુલ પાંચ લાખ ત્યાસી હજાર નવસો એક્યાસી રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. તો આ કેસમાં ગાડીના ચાલક અરસદ ખાન, રુસ્તમ ખાન, લાલા ખાનની ધરપકડ કરવામાં આવી છે. તેમજ દારૂની હેરાફેરીમાં સંડોવાયેલા અન્ય ઇસમો સામે પણ તપાસ ચાલુ છે. તો આ કાર્યવાહી કચ્છ ભુજ સરહદી રેન્જ પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા અને બનાસકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષક પ્રશાંત સુબેના માર્ગદર્શન હેઠળ હાથ ધરાઈ હતી. તો જિલ્લા એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર એવી દેસાઈની આગેવાનીમાં P S I S J Parmar, H C Dilipsinh Daljiji, P C Dharampalsinh Janaksinh, P C Kanaksinh Rajendrasinh અને પીસી મુકેશભાઈ ખેમચંદભાઈએ આ કામગીરીને અંજામ આપ્યું હતું. તો આ મામલે પાલનપુર પશ્ચિમ પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટની હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો આ ઘટના દારૂની ગેરકાયદેસર હેરાફેરી સામે પોલીસની સજાગતા દર્શાવે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.